દોસ્તો, ચીમની આવી ગયા આપણે ફાઇનલી ઈટીઓ જોવા માટે. ઓહો હો હો હો, સ્ટોક હોય આપણા જોડે એટલે પછી ઘર બનાવવાનું સ્પીડથી એકદમ ઘર આગળ હેડી જાય. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી આપણે એક નવા વ્લોગમાં. મમ્મી પપ્પા કંઈક બહેસ ચાલુ છે બહુ મોટી વાત ઉપર, અને આપણી એ નાની વાત આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. આપણા માટે બહુ મોટો વ્લોગ છે, પણ વાત નાની જ કહેવાય. તો આપણે થઈ ગયા એકદમ રેડી. બાકી ગોગલ લાયા છે નવા નવા નહીં એ જ છે. અને હું જઉં બહાર, તો ક્યાં જવું છે? આપણે મકાન માટે, આપણે ઘર માટે ઈટીઓ જોવા માટે સારી ઈંટો જોતા આવીએ. ઓર્ડર આલી દેવાનો હ, અને ઓર્ડર સારો હાલતા આવીએ. ચાલો દોસ્તો, ચીમની આવી ગયા આપણે ફાઇનલી ઈટીઓ જોવા માટે. ઓહો હો હો હો, નેટ એવી જ નહીં બાકી ગજબની સિસ્ટમ જબરી બધી ઈટીઓની બનાવવાની. તો આપણે આવી ગયા ફાઇનલી ઈટીઓ લેવા માટે. આપણે ઘણી બધી ઈટીઓ લાવેલા હા, બીજી લઈ લઈએ એટલે સ્ટોક હોય આપણા જોડે, એટલે પછી ઘર બનાવવાનું સ્પીડથી એકદમ ઘર આગળ હેડી જાય. હજુ કોમ નહીં ચાલુ કર્યું, પણ ઈટીઓનો સ્ટોક તો કરી દઈએ, કારણ કે મેન વસ્તુ આ. પપ્પાને બે આવી ગયા છીએ. ચીમની જુઓ ને ખાલી ઈટીઓની હેઠ એવી જ નહીં બાકી કોમ્પ્લેક્સ બનાવે મોટા મોટો. તો પેલું બાજુ હો, અને આગળ હે, આ બાજુ હોય, આ બાજુ હોય, લોટ પડી છે અને આખી લાઈન આ બધી પેલું બાજુ બહુ પડી હતી. બાકી શેઠને મુલાકાત કરી લઈએ. પપ્પા કરી લીધી શેઠની મુલાકાત.
આ તો આખું ચુમાવું.
તો દોસ્તો, ઈટીઓ તો ગજબ નહીં બાકી ભાવતાલ તો બધું પપ્પાને ખબર, આપણે તો ખાલી મોટું મોટું ઈટીઓ જ જોઈએ. તો યાર આપણે ઘર બાજુ હવે ઓર્ડર આલ દીધો અને ઘરે હવે. દોસ્તો, પપ્પા રસ્તાનું આયોજન કરે કે ઈટીઓ ક્યાંથી ઉતારવી. અહીંથી આપણે બધું વાળ લઈ લેવો, સાફ કરી દેવો, હવે થઈને પેલું બાજુ ઉતારવાની છે આપણે. તો આપણે આવી ગયા ઘરે નરેશભાઈ મકાને, અને આપણે ઈટીઓનું આયોજન મતલબ કે ઉતારવાની એટલે કાલથી આવી ગયા. લો તને આપણે આવી ગયા ખેતરમાં. હાલો, પાણી તો ભરેલું. તો આપણે આવી ગયા ખેતરમાં જોવા માટે. પપ્પા આવ્યા તો આપણે આવી ગયા. તો ઈટીઓમ કેવું હોય દોસ્તો સમજાવી દઉં કે તમે મારે આમ તમે એમ ના કહેતા કે મારે સમજી શું કરવું, ખાલી કહું છું કે આ બધી ઈટીઓ પડી છે, આ થોડી પડી છે, બીજી બધી વાર ઉતારી દે. હજુ આટલી ને આટલી કોના કંઈ વધારે આવશે બીજી, એટલે આટલા સુધી આવે તો વાંધો નહીં, બાકી ઉતારીએ ઈટીઓ તો. દોસ્તો આવી ગયો ઘરે અને કેટલા વાગે છે? વાગવા પૂણા પાંચ, ચાર પેંતાળીસ. તો હવે આપણો ચાનો ટાઈમ હોય, કારણ કે ચા પીધો નહીં, ત્રણ ચાર વાગે ચા પીએ છે. અને હવે આવ્યો બહાર જતો અને ઈટીઓ તો નોંધાઈને આવ્યા, એ તો વાત થઈ ગઈ આપણી. અને બીજું એક પર્સનલ કામ કરીને આવ્યો હું, જે સસ્પેન્સ છે, પછી એકવાર ખબર પડશે ધીમે ધીમે. બાકી ચા પી લો, ચા પીવો છે, ચા લાવો. દોસ્તો ચા આવી ગયો અને બિસ્કિટ તો પેલું ગીત છે ને, પાંચ વાગે ને માથું મારું દુખે છે, એટલે આપણે શરાબી નહીં પણ ચાય લવર છીએ, એટલે ચા માટે માથું દુખે આપણું. દોસ્તો, મેં તો ફ્રીજ ખોલ્યું તો કોઈક દેખાણું, બોલો પેડા પડ્યા છે ભાઈ ભાઈ, ખોખું દેખાણું કોક ગજબ ના પેડા. અને અમે આપણે સારું સારું ખાવાનું જોઈતું ખાવાનું, તમને સમા થતા નહીં ને, શરીર જોઈને ખબર પડી જાય કે આ બધું લેટવો છે એક નંબરનું, શુદ્ધ દેશી ભાષામાં લેટવો. દોસ્તો, મહાકાલના મંદિરથી આવી પાછી પ્રસાદી, તો ઉખડી ખાવાનું ચાલુ છે, પછી ઉખડી ખાઈ લો. દોસ્તો, આપણે આયા વન વગડા એકલા, કોઈ નહીં, તારો એકલો દેખાય એક જ. અને આપણે સુનસાન સડક પર શું આયા ખબર? ચાટકા મશીન મૂકવા માટે. તો વાયરમાં લાઇટ ચાલુ થઈ ગઈ અને આપણે ચાટકા મશીન મૂકી દીધું છે. અને આપણે હવે હાચવીને વાયર કૂદીને બહાર નીકળી જઈએ. કાકો બે જણા આવ્યા, કાકા પેલી બાજુ ગયા વાયર ચેક કરવા માટે. તો આપણે હવે હાચવીને નીકળીને ભૂંડની જગ્યાએ આપણે ઝાટકો લાગી જાય. દોસ્તો, આપણે આવી ગયા ખેતરમાં ઘરે અને ઠરી ગયા. હવે ઠંડી વધી જઈ છે અને ગજબની ઠંડી હજુ તો પડવાની, આગાહી બહુ મોટી છે. તો હવે આપણે હું ખાઈ લઉં અને આજનો વ્લોગ આટલો જ રાખીએ, પછી મળીશું આપણે નવા ઘરમાં. હજુ વાર લાગશે, તો આ તો વાત છે ખાલી. તો મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.